હેલો એવરીવન, તો આજે આપણે જોઈશું ચેપ્ટર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં. આગળના વિડીયોમાં આપણે જોયું હતું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક અને જે IMP દાખલા હતા એ જ મેં સોલ્વ કરાયા છે. આજે આપણે જોઈશું ઉદાહરણ ચાર. તો આમાં તમે સમીકરણ એક અને બે આપ્યા છે અને ક્વેશ્ચન એવો કીધો છે કે દ્વિચલ સુરેખ સમીકરણ જે છે એને આદેશની રીતથી ઉકેલવાના. તો સૌપ્રથમ શું કરવાનું? તો આમાંથી સૌથી નાનું સમીકરણ કયું કયું છે? સમીકરણ બે. તો સમીકરણ બેને સોરી સમીકરણ બેમાં એક્સની કિંમત શોધવા. સમીકરણ બેમાં એક્સની કિંમત શોધવી હોય તો એક્સ is equal to આ કેવા છે? ત્રણ એમના એમ, ટુ વાય કેવા છે? પ્લસ, પેલી સાઈડ જાય તો માઇનસ, માઇનસ ટુ વાય. આ ઇક્વેશન ત્રણ મળી ગયું. હવે આ જે એક્સની કિંમત છે, સૌપ્રથમ તમારે શું યાદ રાખવાનું છે? સૌથી નાનું ઇક્વેશન હોય એમાંથી આપણે એક્સ કે વાયની કિંમત શોધી લેવાની, રાઈટ? તો હવે જે એક્સ મળી ગયું, હવે જે એક્સ મળ્યું એને આપણે સમીકરણ એકમાં મૂકતા, એટલે કે સમીકરણ ત્રણની કિંમત એકમાં મૂકતા, રાઈટ? હવે જે એક્સની કિંમત શું હતી? ત્રણ. સેવન એક્સની જગ્યાએ ત્રણ minus two y minus fifteen y is equal to two. આ ઇક્વેશન બની ગયું. હવે સાત તરી એકવીસ માઇનસ સાત દુ ચૌદ માઇનસ પંદર y is equal to two. હવે શું કરવાનું? આનું સિમ્પ્લિફિકેશન કરવાનું. તો એમાં મેં તમને કહ્યું હતું એ પ્રમાણે તો એકવીસ છે, કેવા છે? પ્લસ, પેલી સાઈડ જાય તો માઇનસ, તો માઇનસ ચૌદ વાય માઇનસ પંદર y is equal to two minus એકવીસ, રાઈટ? હવે અહીંયા જે આપણને કિંમત આપી એમાંથી બે બાદ કરવાના. માઇનસ માઇનસ પ્લસ કેટલા થશે? Twenty nine y is equal to minus ઓગણીસ. આ માઇનસ માઇનસ જતા રહેશે તો વાય બરાબર ઓગણીસ. ઓગણત્રીસ કેવા છે? ગુણાકારમાં, પેલી સાઈડ જાય તો ભાગાકારમાં ટ્વેન્ટી નાઇન. તો આ તમને મળી ગયું. કયું છે? ઇક્વેશન ફોર, રાઈટ? તમને વાયની કિંમત મળી ગઈ. હવે કંઈ જ નથી કરવાનું, જે વાયની કિંમત છે એ સમીકરણ ત્રણમાં મૂકતા વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા તો શું થશે? તો જ x is equal to three minus two y એટલે નાઇન્ટીન બાય ટ્વેન્ટી નાઇન. હવે શું કરવાનું? તો ત્રણ એમના એમ માઇનસ ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ ભાગ્યા ટ્વેન્ટી નાઇન. હવે આ બંનેનો લસા લઈએ એટલે ટ્વેન્ટી નાઇનને ત્રણ વડે ગુણવાના. તો જોજો, ટ્વેન્ટી નાઇન ગુણ્યા ત્રણ, નવ તરી સત્યાવીસ, ત્રણ દુ છ અને સાત ને આઠ, કેટલા ત્યાં? સિત્યાસી. તો સિત્યાસી minus thirty eight upon twenty nine. તો હવે શું કરવાનું? સિત્યાસીમાંથી આડત્રીસ બાદ કરો તો અહીંયા તમને જો સિત્યાસી માઇનસ આડત્રીસ, સાતમી આઠ જાય ને સત્તર, સત્તરમી આઠ જાય તો નવ, અહીંયા આવશે સાત, સાતમી ત્રણ જાય તો ચાર. તો કેટલો મળશે? Forty nine by twenty nine. તો તમને એક્સની કિંમત કેટલી મળી? Forty nine by twenty nine. તો આ તમને એક્સની કિંમત મળી ગઈ. તો કંઈ જ નથી કરવાનું, કોઈ પણ આ બે સમીકરણ આપ્યા હોય એમાં જે નાનું સમીકરણ હોય એમાં એક્સની કિંમત શોધી લીધી. પછી શું કરવાનું? એ કિંમત શોધી એ સમીકરણ એકમાં મૂકી તો આપણને વાય મળી ગયો. પછી વાયની કિંમત મળી એને પાછી સમીકરણ ત્રણમાં મૂકી તો આપણને શું મળ્યો? એક્સ. તો બસ આ રીતે સમીકરણ આપ્યા છે, એનો ઉકેલ મેળવવાનો અને તમને કિંમત મળી જશે. એનો કે તમને થોડું ટફ પડતું હશે, થોડું નહીં પણ વધારે કહી શકું, કેમ કે તમારા માટે ગણિત એટલે ટફ છે, બટ તમે ટ્રીકલી શાંતિથી સમજવાનો પ્રયત્ન કરશો તો તમને આવડી જ જશે. અને હા, આંકડાશાસ્ત્રના ચેપ્ટર જે છે એકદમ ઇઝી છે, એ સૌથી વધુ માર્ક્સનું પૂછાય છે, તો એ ચેપ્ટર તમે ચેકઆઉટ કરી લેજો.